જય ગણપતિ બાપા, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ભોળાનાથ. કાશી નગરી છે મોક્ષ ધામની રે,
કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની
રે. શંકર ભગવાને વિષ્ણુ પ્રગટ કર્યા રે,
શંકર ભગવાને વિષ્ણુ પ્રગટ કર્યા રે,
વિષ્ણુ દ્વારા જગત ઉત્પન્ન થાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
વિષ્ણુ દ્વારા જગત ઉત્પન્ન થાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
શિવે આકાશમાં નગર રચાવ્યું રે,
શિવે આકાશમાં નગર રચાવ્યું રે,
વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
વિષ્ણુ આકાશમાં તપ કરવા જાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
તપ કરતા જળબંબાકાર થાય છે રે,
તપ કરતા જળબંબાકાર થાય છે રે,
ચારે બાજુ પાણી પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
ચારે બાજુ પાણી પાણી દેખાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું રે,
આકાશ આખું શિવજીએ ઊભું રાખ્યું રે.
ઊભું રાખ્યું ત્રિશુલની ઉપર, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
ઊભું રાખ્યું ત્રિશુલની ઉપર, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
શિવનું ત્રિશુલ કાશીમાં પડ્યું રે.
શિવનું ત્રિશુલ કાશીમાં પડ્યું રે.
વિષ્ણુએ શિવનો કર્યો જય જયકાર, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
વિષ્ણુએ શિવનો કર્યો જય જયકાર, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
ભગવાન વિષ્ણુ વાણી એમ બોલિયા રે.
ભગવાન વિષ્ણુ વાણી એમ બોલિયા રે.
કાશીની રક્ષા કરો ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
કાશીની રક્ષા કરો ભોળાનાથ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
વિષ્ણુ આજ્ઞાથી શિવ પધાર્યા રે.
વિષ્ણુ આજ્ઞાથી શિવ પધાર્યા રે.
શિવલિંગ રૂપે પ્રગટ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
શિવલિંગ રૂપે પ્રગટ સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
કાશી વિશ્વનાથથી ઓળખાય છે રે.
કાશી વિશ્વનાથથી ઓળખાય છે રે.
કાશીમાં મરણથી મોક્ષ મળી જાય, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
કાશીમાં મરણથી મોક્ષ મળી જાય, કાશી નગરી.
છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
એમાં અખંડ વસ્યા સદાશિવ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
ગુરુ પ્રતાપે સીતારામ બોલિયા રે,
ગુરુ પ્રતાપે સીતારામ બોલિયા રે,
મને રાખો ચરણની પાસ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
મને રાખો ચરણની પાસ, કાશી નગરી છે મોક્ષ ધામની રે.
કાશી નગરી છે મોક્ષ
ધામની રે. એમાં અખંડ વસ્યા સદાશિવ,
કાશી નગરી છે મોક્ષ ધામની રે.
જય ભોળાનાથ.